Ahmedabad ના કુખ્યાત બુટલેગર કિશોરસિંહ રાઠોડ ઉર્ફે કિશોર લંગડાના પૌત્રએ ફોર્ચ્યુનર કારથી ગમખ્વાર અકસ્માત સર્જ્યો છે અને આ ઘટનામાં એક્ટિવા ચાલકનું મૃત્યુ નીપજ્યું છે. આને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. જે રીતે યુવાનો બેફામ બનીને રફતારના કહેરની મોજ માણતા હોય છે, પોતાના જીવ તો જોખમમાં મૂકતા હોય છે, પરંતુ અન્ય નિર્દોષ લોકોના જીવની પણ તેઓ કિંમત સમજતા નથી. આના જ કારણે 18 વર્ષીય જે યુવાન છે હવે તેને જેલ જવાનો વારો આવ્યો છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Ahmedabad ના શાહીબાગ રાષ્ટ્રીય સ્મારક સરદાર વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા આવેલી છે તે પાસે 2 દિવસ અગાઉ રાત્રિ દરમિયાન કિશોરસિંહ રાઠોડ નામના જે Ahmedabad ના બુટલેગર હોવાની વિગતો કહેવાઈ રહી છે, તેનો પૌત્ર દ્વારા એક ગમખ્વાર અકસ્માત સર્જવામાં આવ્યો. બ્લેક કલરની ફોર્ચ્યુનર કારમાં આગળ એક જે એક્ટિવા ચાલક તે રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા અને આ જે સગીર હતો તે ડ્રાઈવ કરી રહ્યો હતો અને તે ફૂલ ઝડપે ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. એકાએક ફોર્ચ્યુનરમાં આ જે સગીર છે તેણે એક્ટિવા ચાલકને ટક્કર મારતા એક્ટિવા ચાલક જે 43 વર્ષીય આધેડ છે તેઓ સીધા રિક્ષા સાથે ધડાકાભેર અથડાયા હતા અને તેઓ લોહી લુહાણ હાલતમાં જમીન પર ઢળી પડ્યા હતા, જ્યાં વધુ પ્રમાણમાં લોહી વહી જવાના કારણે એ 43 વર્ષીય આધેડનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાના પગલે ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને જે સગીર હતો ફોર્ચ્યુનર ચાલક તેની ધરપકડ પણ કરવામાં આવી હતી. આ ઘટના બન્યા બાદ Ahmedabad શહેરમાં ફરી એકવાર અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે, જેમાં કહેવાઈ રહ્યું છે કે આ જે સગીર છે તે અવારનવાર આ પ્રકારે બેફામપણે ફોર્ચ્યુનર કાર દોડાવતો હતો, તેને હથિયારનો પણ શોખ હતો અને વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર આ પ્રકારના વાયરલ થયા હતા. આ મામલે સ્થાનિક પોલીસે હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે મૃતક આધેડ છે તેમના મોતના સમાચાર સાંભળતા જ પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું. હાલ આ જે ઘટનાક્રમો બની રહ્યા છે તેને લઈને પણ અવારનવાર પોલીસ દ્વારા વાલીઓને સમજાવવામાં આવે છે, ચેતવણીઓ આપવામાં આવે છે, છતાં પણ કેટલાક વાલીઓ છે તે પોતાના દીકરાઓને ગાડીની ચાવી આપવામાં બાજ નથી આવતા ને હવે તેના જ કારણે તેમના કરતૂતોના કારણે નિર્દોષ લોકોને જીવ તો ગુમાવવો પડતો હોય છે, પરંતુ તેમના દીકરાઓને જેલના સળિયા પણ ગણવા પડતા હોય છે અને આ જ પ્રકારની ઘટનાનું નિર્માણ થયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.